ભાવનગરમાં જે ધોધમાર મુશળધાર વરસાદ ખાબક્યો છે અને તેના કારણે નદી નાળાઓ પણ છલકાઈ ચૂક્યા છે. ભારે વરસાદથી નારી ગામનું એક તળાવ પણ છલકાઈ ચૂક્યું છે. ગામનું તળાવ છલકાતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. પ્રથમ વરસાદમાં જ મુશળધાર હાલ વરસાદ વરસી ચૂક્યો છે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ભાવનગર જિલ્લામાં જોવા મળી રહી છે. નદી નાળા સતત છલકાઈ ચૂક્યા છે. આ તરફ નારી ગામનું એક તળાવ પણ છલકાયું છે અને તળાવ છલકાતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો નારી ગામનું તળાવ છલકાયું છે અને તળાવ છલકાતા લોકોમાં ખુશીનો માહોલ છે. ભારે વરસાદ સમગ્ર ભાવનગર જિલ્લામાં જોવા મળી રહ્યું છે અને ધોધમાર વરસાદને લઈ નદી નાળાઓ પણ સતત છલકાઈ રહ્યા છે. તો નારી ગામનું તળાવ છલકાવાની સાથે જ લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મેઘરાજા જે પ્રકારે ધમાકેદાર એન્ટ્રી કરતા જોવા મળી રહ્યા છે ભાવનગર જિલ્લામાં અને અનેક જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ નદી નાળાઓમાં પણ સતત પાણીની આવક છે. કેટલીક જગ્યાઓ પર તો ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને આ તરફ નારી ગામનું આ તળાવ છલકાવવાની સાથે જ લોકોમાં પણ ખુશી છે.